Virpur માં વીજ વાયરો જોખમમાં છે, ગમે ત્યારે મોટી દુર્ઘટના સર્જાય તો નવાઈ નથી. મધ્ય ગુજરાત વીજ કંપની દ્વારા લગાવેલ વીજ વાયરો ઘર આંગણે જોખમી હાલતમાં હોવાથી લોકોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. virpurની જનતા દ્વારા વારંવાર મધ્ય ગુજરાત વીજ કંપનીને જાણ થતાં સમાચાર પત્રમાં અહેવાલ રજૂ કરવા છતાં કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. શું એમજીવીસીએલ તંત્ર ઘોર નિંદ્રામાં છે? મળતી માહિતી પ્રમાણે મહીસાગર જિલ્લાના virpur નગરમાં જૂની એસબીઆઈ બેંકની બાજુમાં ઝહીરભાઈના મકાન આગળ તેમજ જૂની પીડબ્લ્યુડીની ઓફિસ આગળ પસાર થતા વીજ વાયરો જોખમી હાલતમાં જોવા મળ્યા હતા અને અમુક વીજ વાયરો તો વૃક્ષની ડાળીઓમાં પસાર થઈને જોવા મળ્યા છે. ગ્રામજનોની અનેક રજૂઆત કરવા છતાં અને વારંવાર સમાચાર પત્રમાં અહેવાલ રજૂ કરવા છતાં એમજીવીસીએલ તંત્ર ઘોર બેદરકારી દાખવી રહ્યું છે. Reporter Nilesh Shrimali, Gujarat Crime News, Virpur.